તો નમસ્કાર મિત્રો, ફરી એકવાર અમારા નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત. તો મિત્રો, પહેલા તો તમે આ સીસીટીવી વિડીયો જોવો જે મહેશભાઈ રબારીનો છે.
છે.
આ વિડીયોમાં હું તમને મહેશભાઈ રબારીનું અવસાન કેવી રીતના થયું તે બધી માહિતી આપવાનો છું મિત્રો. તો વિડીયોને પૂરો જોજો અને વિડીયોને લાઈક કરી દેજો મિત્રો. અને સીસીટીવીમાં કેદ થયેલ વિડીયોને પણ હું આ વિડીયોના લાસ્ટમાં બતાવીશ. જી હા મિત્રો, મહેશભાઈ રબારીને તો તમે સૌ જાણતા જ હશો, તેઓ ગીતાબેન રબારીના ભાઈ છે મિત્રો અને તેમનું દુઃખદ અવસાન થયું છે મિત્રો. ગીતાબેન રબારીના પિતરાઈ ભાઈ એવા મહેશભાઈ રબારીનું અવસાન રવિવારના રોજ હાર્ટ એટેક આવવાના કારણે થયું હતું. નાની ઉંમરમાં જ તેઓ અવસાન પામવાના કારણે તેમના પરિવારમાં પણ ખૂબ જ દુઃખ જોવા મળે છે મિત્રો. અને મોટા મોટા કલાકારો પણ તેમને શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે મિત્રો. તમે પણ કોમેન્ટ બોક્સમાં ઓમ શાંતિ લખીને વિડીયોને શેર કરી દેજો. આજકાલ તેમના શ્રદ્ધાંજલિ વાળા વિડીયો પણ ઇન્સ્ટાગ્રામમાં ખૂબ ઝડપથી વાયરલ થઈ રહ્યા છે અને ગીતાબેન રબારીએ પણ તેમના બધા જ પ્રોગ્રામો કેન્સલ કરીને તેમના વતન જઈ રહ્યા છે મિત્રો. એડવાન્સ લીધેલા બધા જ પ્રોગ્રામો કેન્સલ કરી નાખ્યા છે મિત્રો. બસ આ વિડીયોમાં આપણે આટલી જ માહિતી આપી દઈએ અને મળીએ બીજા વિડીયો. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો મિત્રો, અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં.